નમસ્કાર ખેડૂત મિત્રો, આજે 30/8/2025ના રોજ બરાબર આપણે નિકાવા ગામ છે, તાલુકો કાલાવડ અને જિલ્લો જામનગર. અત્યારે આપણે દીપકભાઈ લક્ષ્મણભાઈ સિયાણી એમની વાડીએ અત્યારે આપણે મીનાક્ષીનું લગભગ 20 વીઘાનું વાવેતર છે. કેટલું છે દીપકભાઈ?
17-18, 18.
17-18 વીઘાનું વાવેતર છે. તમે જોઈ શકો છો, એને 20 તારીખે વાવેતર કરેલું છે, 20/6/2025, અને આજે છે 30/8, એટલે એક્ઝેક્ટ 70 દિવસની મગફળી થઈ. તમે જોઈ શકો છો મીનાક્ષીનું અત્યારે 70 દિવસમાં કેટલું પરફેક્ટ રિઝલ્ટ છે. બીજું દીપકભાઈ, તમારા ગામ નિકાવા છે, તો નિકાવાની અંદર ગયા વખતે મીનાક્ષીનું કેટલું વાવેતર હતું અને આ વખતે કેટલું વાવેતર થયું?
ગયા વખતે 100-200 વીઘાનું છે, આ વર્ષે 400થી 500 વીઘા ઉપરનું વાવેતર છે અને બધી વેરાયટી કરતા મીનાક્ષી વેરાયટી સારી છે.
અત્યારે મીનાક્ષી વેરાયટી ટૂંકમાં બીજી અધર વેરાયટી કરતા નંબર 1 ઉપર છે.
નંબર 1 ઉપર છે મીનાક્ષી.
તો ખેડૂત મિત્રો જોવો, 2025ના વર્ષની અંદર અત્યારે રીનો મીનાક્ષી જે વેરાયટી છે, આ પ્રકારનું એનું બોક્સ આવશે. આવતા વર્ષે ઘણા બધા ખેલાડીઓ બજારમાં આવશે કે આ મીનાક્ષી જેવું છે, પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે રેનો કંપનીનું અને આ દુધિયા પ્રકારનું બોક્સ મીનાક્ષી ઓરિજિનલ લેવાની બધાએ પૂરી કાળજી રાખવાની છે. તો જોઈ શકો છો તમે, 2025નું મીનાક્ષીની ધૂમ મચાવે છે બધે ગામડે ગામડે.